હવે ભાઈ, તમારી બધી વાત સાચી, પણ મારા બહેનો ફોન આવ્યો, મારા બહેને બધા આખું ટોળી કરીને જાય, મારે જવું પડે કે ના જવું પડે? કોહડો
તે ચમ તાર મોમન તો જવાનું છે?
મેળો કરવા.
જોયો આજીવનનો વિડિયો?
એ કડવા આવું ના આવે ભલા મને. એ દાડ તો તું એમ કહેતો હતો કે તમે મારા ઘઉં લેવરાઈ દે હોય એટલે હું વિડીયો ડિલીટ મારી દ્યો. એટલે પેલા કડવાએ વિડીયો ડિલીટ નહીં માર્યો.
કેમ આવા મુઢા કરે છે? અને મુઢા હોમું જોવું ગમતું નહીં.
એટલે પણ તું તારું કામ કર ને, ચોકણ વાઢવા નહીં બતાવીને આમ છો ને મનો.
ચા કે પાણીની કોઈ બી વસ્તુની જરૂર પડે તો મને તમે ઉઠાડવા આવતા નહીં. હું તો ઊંઘું છું, બરાબર?
ઓ બાપા રે,
ગોવિંદજી તમે?
જો પાસપોર્ટ ખોલી લેજો. એક થાપ દાબીને મને તો મિલી અને સીધી એક વોર્નિંગ આલી દીધી યાર, કે હવે કોઈ ભાઈ વાયકણ આવ્યું તો સીધો વિડીયો વાયરલ કરી દે.
ઓહો, હવે તો અડધું ખેતર વઢાઈ ગયું. લે આ તારી, આ મજૂર જોણીતા લાગી. એટલે જોણીતા નહીં, આ તો મારા ભાઈને જ છે. લે જવા દે, કેવા ઘઉં વાઢી રહ્યા ઓય મારા ખેતરમાં. હું કઈ હેડે હે ઘઉં એકલો ને એકલો વાઢી વાઢી અને આઈ રે હે મારા ઓટા. ઈકણ મજૂરી કરાવવા નહીં આવતા ને ઓય કેવા ઘઉં વાઢી રહે. લે જઈને કેવા દે, ઓય ચમ ઘઉં વાઢી મારા ખેતરમાં નહીં આવતા? લે સોયના મજૂર આયા છે ઓય.
હા
ઓહો, મોટા ભાઈ ગોવિંદભાઈ, ચંપુભાઈ, એ
હા,
શું કરી રહ્યા છો ઓય?
આ કડવાજી ના ઘઉં વાઢ.
કડવાજીના ઘઉં વાટો એમ ને?
ઓવા.
બરાબર. ચમ કડવાજીએ કોઈ જમણવાર રાખ્યો શું?
ના રે ના, કોઈ જમણવાર રાખ્યો નહીં.
હે, જમણવાર રાખ્યો હોય તો કો.
હા, ના ના, કોઈ જમણવાર રાખ્યો નહીં.
વાહ તારી, વાયકન ત્રણે જણા હંપે થઈને ઘઉં વાઢો છો અને મને એકલાને એકલો મૂકી દીધો લે. હે
ચોકડી એકલા મૂલ્યા હિયા.
વાહ તારી, એ દાડે મુએ ઘઉં વાઢવાનું કીધું તાણે તમે શું કીધું?
જો આ છે રતનસિંહની કંકુતરી, બરાબર છે?
બરાબર,
વાયના તારીખ છે આઠ તારીખ છે.
આઠ તારીખ બરાબર.
ઓવા. અને હા, અને આ છે રંગુભાની.
કંકુતરી,
ઓમે શું છે ખબર છે?
હા,
ઓમે એની એક તારીખ છે આઠ.
એવું હોય એમ?
ઓવા.
પણ બે નો જમણવાર જોઈ લો ને.
બે નો જમણવાર બપોરે. હા,
બેને બપોરે હે
બે ને બપોરે શું કરશે કે હળતા.
બરોબર,
ઉપાધિ કરી હે.
હવે અમે તો કેવું ખબર છે, આપણે કુટુંબ વાળા બધા એક ઠેકાણે ના જઈએ કે રતનસિંહ ના તો જઈએ તો રંગતસિંહ ને ખોટું લાગે, રંગતસિંહ ના તો જઈએ તો રતનસિંહ ને ખોટું લાગે.
હા
સાચી વાત.
એ વાત સાચી હે.
જવું તે બાજુ.
તો કરશું કો?
બે બાજુ આચવવું પડે પણ.
હા, એટલે મારી વાત સાંભળો,
હા
હા
તમારે બેન જવાનું રંગતસિંહ ના તો,
બરોબર
બરાબર
હું અને ગોવિંદભાઈ બે જણા જા. હ, આ રતનસિંહ ના તો.
બરોબર,
બરાબર.
રેડી?
રેડી.
ભૂલ ના થાય તમને કહી દીધું પાછું.
ના ના, જતા આવજો એમાં હું.
આઠ તારીખે પહોંચી જજો.
આઠ તારીખ.
હા હા,
અને પછી આયરી
આ તો આજ જ છે, ચિંતા કરવાની જરૂર નહીં.
હા જાઓ
આ છે,
ઓ હા, આ ફટાફટ કોણ ખાઈ લો, ડાયરેક્ટ જમણવામાં જવું છે આપણે.
કપૂરજી ની કરી ને.
બધી વાત બરોબર છે, પણ હું કહું હવે આ બધા આમંત્રણ હાથવા જવું એ જરૂરી બરોબર, પણ મારે એક વાતે લોચા હે યાર.
હા બોલો. હા હા, ના લોચા.
હું એ જો ઘઉં વાવી દીધા હે વધાર, અત્યારે ઘઉં હુકાઈ અને બંગડી જેવા થઈને ઉભા હે બરોબર.
હા બરોબર.
એટલે આમંત્રણ પછી આપણે હાચવશું, પણ આ જે હાલ ઘઉં રહ્યા ને કે બાર મહિના સુધી ખાવા જોઈએ બરોબર. એટલે તમે બધા કુટુંબ વાળા હાથ હાથ કરી અને મને મારા ઘઉં વઢાઈ દો, એટલે મને કોઈ વાતની ચિંતા ના આવે, સમજ્યા
એટલે તારા ઘઉં ખાવો તો ના ખા, નકા હળી ચોપી દે, સમજો? અમારા માટે નહીં વાળતો, અમાર તો મહત્વનું આમંત્રણ છે, વાત કરી રહી છે.
સાચી વાત.
ભલા મળો શરમ આવક નહીં હે કુટુંબ વાળા તમે?
ઘઉં વાઢ્યા વગર ચાલશે પણ આમંત્રણ દીધા વગર નહીં ચાલે.
તારા તમે તો કુટુંબના ભાઈ છો, કોણ છો લે હે?
મજૂર કરી દેવાના મજૂર
મોટા ભાઈ? બધી વાત સાચી હે, પણ મજૂર કરું તો મારે મજૂરી કેટલી જાય, અને આપણે આટલા બધા કુટુંબ વાળા હે ભેગા થઈ અને મજૂરી કરીએ તો મારે મજૂરી બચી ના જાય.
કોઈ ના આવે.
એમ ના મેળાવે, એમ ના મેળાવે ઓ તો આમંત્રણમાં જ જવાનું, સમજ્યા? બીજે ચોય નહીં જવાનું.
પણ આ તો હજી આમંત્રણમાં ઠેઠ હોજે જવાનું હોય. એક કામ કરો ને, લ્યો હાલો ને, અત્યારે બધા ભેગા થઈને ઘઉં વાટવા જઈએ.
ના ના ના, એ મેન આવે હો. લે આ પત્રિકા મૂકી દો, લે ફટાફટ તૈયાર થઈ જડો.
હવ
મોટા ભાઈ આવું ના કરાય યાર,
નહીં મેળ આવે કીધું તો ખરી,
ઘઉં વાટવાના યાર,
કોઈ નહીં વાત. હ, મજૂર મજૂર લાવી અને વઢાઈ ગયો.
હવ
તમે યાર ફસાયો મને યાર.
બે ગયો હળો.
લડો તૈયાર તો પૂરી વાત જુઓ હો. હેડો.
હવ લેવડો.
ના મારે તો ખેતરમાં જ આવું.
એટલે નહીં આ ભાઈ, આ તે કશો વાંધો નહીં, ઘઉં આટે તને એકલા એકલા હો.
ના ખેતરમાં જ. હા તાણે તો એમ કીધું તું કે આપણા કુટુંબ વાળા તો ખાલી ખાવા જાય, ચોય મજૂરી ના જાય.
લેજો આપણે.
હે, અને આ મજૂરી ચેવી કરી રે હો ખરા તાપની. આ તાપ બરાબર નો પડે હે તોય વાયકણ કડવાના ઘઉં આટો હે.
હવે તમે આયા છો એટલે હવે મારે તમને આખી વાત જોણ કરવી તો પડશે, બરોબર છે? તમને અંધારામ નહીં રાખવા. હે,
હા તે તો અંધારામ તો જેટલા દાડા કોક દાડું અજવાળું થાય પછી.
હવે તમને એવું જ લાગે હે ને કે કડવાઈ ખેતરમાં અમે મજૂરી ઓલે થઈને વાઢવા આયા છે?
આ તે મજૂરીઓ લે આયા છો, નકે કડવાય કોક ખાવાની લાલચ આલી છે, બીજું કઈ ના હોય એવાના ખેતરમાં.
ખાવાની લાલચે નહીં હાલી કે અમે વૈકણ મજૂરીના પૈસા લેવા માટે થઈને વૈકણ વાઢવાય નહીં આયા, સમજ્યા?
તો ચમ આયા?
હમ ચમ આયા એમ?
હા, કેવું તો પડે કે
અમારે છે ને પથ્થર નીચે ઓગળી છે એટલે એ ઓગળી કાઢવાની.
ઓવા પથ્થર છે.
ઓવા,
એટલે મોટા ભાઈ પથરા તો હોયથી દોઢસો કિલોમીટર છેટા હી. ઓય ચો આપણા ક્ષેત્રમાં ચોય પથરા છે હે, તે પથરા નેતા ઓગળી આવે. જે હોય હાથે હાથું બોલો, ગોળ ગોળ રમાડશો નહીં હો.
હવે હું તમારે આખી વાત સીધી રીતે કહી દઉં, બરાબર છે? હું ઘેર ઊંઝો તો અને કડવોને બે જણા આયા, બરાબર છે? કડવાએ મને મારી અને એના ફોનમાં એને વિડીયો ઉતારી લીધો છે, એટલે એને અમને બ્લેકમેલ કરે છે કે તમે મારા ઘઉં નહીં વાઢ્યા લો તો હું આ વિડીયો બધે ફરતો કરી દઉં.
એવું છે એમ ને?
ઓવે, એટલે મારી આબરૂ ના જાય એ માટે થઈ ગોવિંદ ભાઈના અને ચંપુ ભાઈના હોય ખેતરમાં લઈ અને ઘઉં વાઢવા માટે લાયો હું.
ઓવા.
ઓહો, એમાં તો ભલા મોણા હું મોટી વાત છે, ફોન પડીને વિડીયો ડિલીટ મારી દો.
અરે બે જણા ગયા હતા ફોન પર પૂછો હું કીધું, એને એમ કીધું અરે ગયા ને એટલે એને જાગતો હતો અને અરે ગયા ને તે એના જેવું કરીને આ ફોન તો લઈને આયા પણ પાસપોર્ટ મારેલો હતો ને તે પાછા પૂછવા ગયા તે પેલા એક થાપ ચોડી અને ફોન પાછો લઈ લીધો, બરાબર? અને હવે પાછો એમ કે છે કરવો કે મને માતાના જો હવે તમારા કુટુંબ વાળો એકે વાયકણ આવ્યો ફોન લેવા તો વિડીયો સીધો વાયરલ કરી દીધો.
હા, એવું એમ ને?
ઓવા, એટલા હોય ખરા બપોરે અમે મજૂરી કરીએ છીએ ને કે આ કુટુંબ વાળા આ તમારા મોટા ભાઈ કોઈ દાડો કોઈને આગળ ના નમી,
કડવો એ વાત સાચી હે, કડવો મજબૂરીનો ફાયદો ઉઠી ગયો.
બ્લેકમેલ કરે છે.
પણ મોટા ભાઈ તમે ચિંતા ના કરો, તમારા મગજ નહીં પોકતું હોય ને તો પછી કણ મારું મગજ પોકતું છે, બરોબર? પેલી કહેવત નહીં કીધી, જો ના પોકે કવિ ઈ કણ પોકે અનુભવી. એટલે મારો અનુભવ બહુ બોળો હો, બરોબર? એટલે હું એક આઈડિયા આલું, જુઓ કડવો સીધો થઈ જાય, સમજ્યા?
કેવો આઈડિયા?
મારી વાત સાંભળો, જુઓ.
બરોબર, આ આઈડિયા સારો છે હો આમ તો.
બરાબર ને?
હા હા, અનુભવીનો આઈડિયા હારો ભાઈ.
કેવો હાય
હું આઈડિયા હારો, પેલા કઈ ગયો કશું મંગાવતા ના મારા અંગાત.
એટલે આ પણ તમે યાર આઈડિયા આઈડિયા કરો તો ખરી, શું થાય છે ચેક કરી લઈએ તો.
હા, કે જો અમને ચક્કર આયા અને અમે મરી ગયા તો પછી એનો જિમ્મેદાર તું ઠેરે.
હા, એ વાત સાચી છે.
ધમકી આલવાની આવી,
આ આ ચલે, હાલો હાલ જ ધમકી આલી.
હા, બરાબર છે.
બરાબર ને?
હા લ્યાડો.
હવ હેલો.
હેડો.
ખરેખર આ વિડીયો બા માફી માંગીને મને દયા આવે, પણ દયા ખાવા જાય તો મારા મેળ આવશે નહીં, મારું કોમ થા નહીં. લય ખાસો ટાઈમ થયો, ખેતર બાજુ ઓટો મારી આ દેજે, કોમકાજ કેટલા આવ્યું ખબર પડે. લઈ જવા દે.
કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે. આવા તડકાનો તો હળજી ગયે મને માતાના હો.
અલ્યા તારી આ કુટુંબ તો ઉપડ્યું.
ઓય કણ આવો કહું.
અત્યારે તડકે ફૂરીને વાતે ના કરાય તો એટલે આવતા રહો તો ઉકલી જઈએ તો.
હમ હે કંડાર, આ તો અહીં આયા
હા, અરે ઈયન ક્ષેત્રમાં બારે બાર તમારા ક્ષેત્રમાં કોમ કરાવવા આયા.
કોમ કરાવવા એમ?
ઓવા, હું મારા ખેતરમાં થઈને આવતો હતો અને તમારા ઘઉં હળગાવતા મારા ભાઈઓને જોયા,
હળગાવતા નહીં વાટતા.
એ એ વાર્તા જોયા એટલે મારા એ જોયું ના જ્યું. મારા ભાઈઓ હોય કે ખરા તાપના તમારા ઘઉં વાઢી અને હું ક્યાં જઈને આરામ કરું એ સારું લાગે કેજો.
રેવા દે ભાઈ, રેવા દે, પોલીસ માર્યા વગર રેવા દે, કોઈ હારો લાગતો નહીં. એટલો બધો તારા ભાઈઓ ઉપર તને જીવ બળતો હોય તો પછી ઓય ઘટાવા આયા, તાન ચો મરી ગયો તો તાન નતો આયો અને અત્યારે પોલીસ મારી.
તાણા મારા ઘઉં વઢાતા હતા, પૂછો મારા ભાઈઓને.
કંટાળ, પેલા મારી વાત હોભળો, કોને કહી દો અવાજ નેચર રાખે ને પછી ફોન કાઢું.
ના,
એ બધું જવા દ્યો. ઘઉં કેટલા વઢાના?
એ તો જોઈ આવો જઈ.
તમે ચાર જણા થઈને વાઢો, ચારસો જણા થઈને વાઢો, એ માન નહીં જોવાનું. મારે તમારી મજૂરીની બોલી છે. હવે આયરે આયા તો આને અડધી મજૂરી આલે, મજૂરી કોઈની નહીં રાખું, બરાબર?
બરોબર કીધું જ ખરી, જોઈ આવો જઈને.
ઘઉં કેટલા વાઢે કો? હમ પણ તમને અંદાજો નહીં ખબર?
ના, એવો અંદાજો આપણને નહીં આવડતો.
હાલ ઉભા રહો, જોઈને આવ્યો, અમે વિશ્વાસ નહીં કરું તમારી વાત ઉપર, હું પાકું કર્યા વગર ના રહું.
આજથી જતા આવજો હો.
મોટા ભાઈ જોયું, અત્યારે ભલાઈનો જમાનો જ નહીં.
હા,
તમે આવા તાપના ઘઉં વાઢો હો તો ઈવાના લગીરે વિશ્વ આવ્યો?
એને ના આવે, તમે મરી જાઓ પણ મારું કામ પૂરું કરો.
હા, ઈવાના કોમની જ પડી હે, તમારા કોઈની પડી હે?
ના,
કીધું કોઈને કે થાક બીજો લાગે એવું પૂછ્યું?
એ કશું ના કે
એ કૈડા તારા આબરૂની પડી હક નહીં લે, ચાંદના જતા હું રમત રૂડીએ કરે, ઘઉં તો વાઢ્યા જ નહીં તમે.
તાણે
કડવાજી વધાતા નહીં.
હમ કશો વાંધો નહીં, વઢાતા નહીં.
હમ વાયરલ કરી દેવા દેવાય.
એ ના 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 ના, વાયરલ નહીં કરવાના.
એ કડવાજી, વિડીયો વાયરલ ના કરતા હો મારા ભાઈનો.
તો પછી કોમ કરો કીધાની
પણ યાર પેલા અમારા મોટા ભાઈની વાત તો સાંભળો તમે યાર.
એની વાતમાં કોઈ વાતું નહીં, હું વાપરવાનું.
એટલે યાર કોમ તો હાલ કરી દઈએ, બરાબર છે, પણ આ પિસ્તાલીસ ટકા ગરમી પડે ને મને માતાના કંટાળો આવી જાય.
હમ એટલે આવી આ પિસ્તાલીસ ટકા ગરમી તને નળ એમ?
ઓ નળા તો ખરી જ છે.
આર્યું આ આડું નહીં આવતું તારા?
હા એ આવે છે, પણ એક કોમ હતું તમારું. જો તમારા ઘઉં વાઢી નાખીએ, બરાબર છે, ભેગા કરાવી દઈએ, હલર આવે તો હલરમાં કઢાવી દઈએ, બોરીએ ભરાવડાવી દઈએ, અને કહેતા હોય તો ઓયથી હેરતા ગભે બોરી કરીને તમારા ઘેર મેળવાઈ દઈએ.
હા. હમ એ બધું કોઈ નહીં કરાવ, ખાલી વઢાવો કઢાવો, પછી તમે છૂટા તમારે અડધી મજૂરી લઈને.
પણ ઠંડુ કરાવો યાર.
હા, આ ગરમી ચેવી પડે. અને જુઓ, તમારા ખેતરમાં અમારા કુટુંબ વાળો એક આધો ઉકલી ગયો તો પછી આખી જિંદગી તમારે અમારા કુટુંબનું પૂરું કરવું પડશે.
રેવા દે ભાઈ, રેવા દે, એવી કોઈ બોલી નહીં. ખાવા પીવાની હડકાયા વેળા કરશો જ નહીં. આપડે કોઈ બોલી નહીં. અડધી મજૂરી આલે એ જીવ બાળીને, નકર મફત વઢાવો ને તો મફત વઢાઈ કું હું તમને.
એટલે યાર એવું નહીં યાર, એવું હોય તો તમે તાર મજૂરી ના હાલતા ભાઈ, મજૂરી બધી બધી કાપી લેજો.
ઠંડુ કરવું એમ
હા
હા ખાલી અમને ઠંડુ કરાવડાવો ભાઈ.
મજૂરી નહીં આલું જો ભાઈ, હું તો લગીરે જીવ નહીં બાળું.
હા તે કશો વાંધો નહીં. હા તે ના પાડતા યાર, અમે મજૂરી પર નહીં જીવતા યાર, અમે કુટુંબ વાળા ને ખાવા ઉપર જીવ.
કશો વાંધો નહીં, લ્યો સો રૂપિયા આલું, જેટલું ઠંડુ લાવવું એટલું લાવી દો, મજૂરી એક રૂપિયો નહીં મળે.
આલી આલી હોય આલે યાર,
હમ ઓના કરતી મજૂરી લીધી હોત તો અચેકા જણના દોઢસો રૂપિયા ભાગમાં ના આવત, બીજા નહીં પડ્યા.
આલો બીજા બસો આલો કે યાર હોય તો યાર ઠંડુ થઈ જાય.
હમ સો રૂપિયા ગીજામાં પડ્યા, ઠંડુ કરવું હોય ઠીક, નકા અડધી મજૂરી તમે તાર વાઢે જો આપડે.
ના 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 ના, મજૂરી અમારે નહીં જોતી. ઠંડુ લેતા આવજો હળો.
હું લાવું ભાઈ કો?
ઠંડુ લાવો ને થોડો પાડે કે લેતા આવજો જો ભાઈ.
હા હા, જો હાલો ફટાફટ હો લઈને આવજો જલ્દી પાછા.
એ હારું, એ હા.
હા આ ગળું હુકાઈ ગયું દેખાય?
લે એટલી ગળા વાઢો હેડો. હમ આ તો આ ઠંડુ આવે એ પી લેજો, એટલી ગળા વાઢે જો હેડો.
ના ના એ પસા વાઢીએ, પેલી કુંડી બેહી હટજો.
હમ ઠંડુ પીને વાઢવા વાળા જો પાહા.
હારું હારું યાર, કલાકમાં તમારા ઘઉં વધી જાય. વાહ
એ કંજાર પાણી બગાડ્યા વગર આ બાજુ આવીને બેહો કે યાર.
અલ્યા કડવાજી શાંતિ રાખો, ઠંડા થવા દે યાર. આ આ હા એ ઠંડુ આવી જાય, ઠંડુ આવી.
અલે તમાર ભાઈ આયા, તમાર ભાઈ આયા. કેમ હવે ઠંડુ નતું થાવું તો?
હા એ ઠંડા થઈ ગયા બરાબર છે. હવે આ ઠંડુ પી અને પેટ ઠંડુ કરીએ.
ખાવા પીવામાં તો ખરેખર તમારો નંબર આવો હો.
હા
હા
મન તો આલો,
ઓ તાકો કી યાર.
લાવ એક લાવ.
લે,
હવે ચો ટાળશો બેઠો હોય તો આલો.
હા
હવે તમાર ભેળો બેઠો હોય ચો ટાળશો આલો.
લો ખો.
જો
પછી અમાર ગોવિંદભાઈ શું ખાય?
લો ભાઈ, ભાઈ હાલો.
હાલો થોડું, હાલો થોડું.
હાલો, બે ગુંટો મારો, બીજું રાખજો માર ભાઈ બોલે. હા,
આય તમે તો ઠંડુ પાણી જેમ પીવો હે. અલે એ
દોડો દોડો, હાથમાં ના આવતા, જલ્દી દોડો.
દોડો જલ્દી.
ઊભા રહો લે, એ કઈડા.
આવતા
અલે ઊભો રે, એ
બરોબર.
આવતો ના.
ફોન લાય, મારો ફોન લાય તું.
ફોન તો તને આજે નહીં મળે, કાલે નહીં મળે. અને તારા ઘઉં વાઘવા હોય ને તો વાત દે હળી ચોપી દે.
ઓ વાહ,
અલે ફોન લાય તું, ફોન લાય. ફોન લઈને તું નાઠો પણ કોઈ ફાયદો નહીં, ફોનમાં તો પાસવર્ડ હ.
કર્યો પાસપોર્ટ પેલા તળાવમાં તારા ફોન નાખી દઉં, સમજો.
હાનો નાખી તો.
ઓ વાહ,
અલે ફોન લાય કે
દોડો દોડો.
ઊભો રે તું, ઊભો રે.
હવે આજુબાજુ કોઈ દેખાતું નહીં, હવે ઓને પકડો બરોબર.
અલે મારો ફોન લાય, મારો ફોન લાય તું.
આ બાજુ.
ફોન લઈને જો જાય.
હા,
અલે એ છોડો મને.
શું છે? નહીં છોડીએ.
પેલા તો તને કહી દઉં, ગરમી કરી નહીં, બરાબર છે? તારા ખેતરમાં અમે તને પકડ્યો હોય ને તને માર્યો હોત ને તો આવતો જતો ગમે તે મોણો તને છોડાવો. તને એકલ ડોકલ ચમ લાયા છે કે તને કોઈ છોડાવવા વાળો મળે ના એટલા માટે ઓય લઈને આયા, સમજો.
હમ હમ કર્યો છે એમ ને.
ઓવે કુટુંબના ભાઈઓ છીએ અમે, અમાર હમ તો સજ આઈ ગયો તે.
ઓવા
તું મારો ફોન લાય, નકર તને ચોયનો નહીં રાખું છું, ચોખ્ખું કહું છું.
જો ભાઈ, તારા ફોન તારા જોતો હોય ને તો તારા ફોન નો પાસપોર્ટ હું છે કે
પાસપોર્ટ તો હું આજે નહીં કહું, કાલે નહીં કહું. ફોન લાય તું.
પકડો કે પકડો, ઓને હમીર પકડો.
ઝૂંટો ઝૂંટો
ઓ બાપા રે,
બોલ બોલ, પાસપોર્ટ બોલ, પાસપોર્ટ હું છે બોલ,
તારા મનમાં તું મન મારે હું પાસપોર્ટ કહી દે નહીં કહું.
એ
ફોન લાય તું. ઓ બાપા રે.
પાસપોર્ટ બોલ.
હમ
હું પાસપોર્ટ છે બોલ, બોલ નકર પટાઈ દો.
હા,
એટલે ઓલી જા લે, હાજો નહીં રહી હોય.
બોલ બોલ,
બોલ.
અલા સોલ લે, એ ગળું દબાય છે.
પાસપોર્ટ બોલ તારા ફોન નો.
હમ પાસપોર્ટ તો હું નહીં કહું.
બોલ.
બોલવો કે નહીં બોલવો?
કેવું પડશે, કેવું પડશે,
બોલવો કે નહીં બોલવો?
ઓ બાપા રે,
કેવું પડશે? કે કે પાસપોર્ટ બોલ, પાસપોર્ટ બોલ.
પાસપોર્ટ તો હું નહીં કહું, તું મને છોડી દે.
વાપર મારી વાત, પાસપોર્ટ કહી દે, નકર હોય તો તને છોડાવવા વાળું કોઈ નહીં મળે અને તું વાયકર ના વાયકર મરી ગઈ, સમજ્યો?
તું મને મારવાની તો ધમકી આલે જ નહીં. તું મને મારી નાખે તો તું થોડો બહાર રહે, તું એ જેલ ભેગો જ થઈ જાય.
અલ્યા હજુ તું વાત ભૂલી તાણે, અમે કુટુંબ વાળા ચાર ભાઈઓ હોય કણ છે ને તું હી, બરોબર છે? તને અમે મારી નાસી દે હા ને તો આટલામાં કોઈ અમને જોઈ રહ્યું નહીં, બરોબર છે? અને અમારા ચાર ભાઈઓ એકે મોઢું ખોલે એવા હી જ નહીં.
હા, મારીને તળાવમાં નાખી દેવું.
હા, એના કરતા તારા માટે સારું છે, જો તારો જીવ બચાવો હોય તો પાસપોર્ટ હું છે તારા ફોનનો એ બોલ.
અલ્યા ગોમનો થઈને તું આટલી હદે જાય?
ઓ તું આટલી હદે ગયો હી રે હે? તો આટલી હદે અમન જતો હું હતો છો હે?
છોડી દે યાર.
ના, પાસપોર્ટ બોલ, બોલ.
કઉ કઉ ખાલી છોડ એકદમ નું.
ના, પેલા બોલ.
જીરો
ઉપર રહી ગયો હો. જીરો જીરો પોચડો.
જીરો પોતળો છગડો.
એટલે હા, તારી ખુલી ગયો, પકડી રાખજો, પકડી રાખજો.
અલ્યા યાર ઘણા રેવા દે યાર.
જો જો, આ લે તારી, હા ડિલીટ થઈ ગયો. લે ઉભો રે, બીજો ચોઈ ડિલીટ થાય બોલ.
લાય મારો ફોન લાય તું. હમ આઈ રહ્યું ડિલેટ માં ડિલેટ થઈ જા.
કોઈથી કોઈથી ઓમો બરોબર.
આ એમાં ઉવા
આ વાનો પાસપોર્ટ બોલ.
એર્યો ને એર્યો જ છે.
ચિયો હતો?
ડબલ જીરો છપ્પન.
બે જીરો પોતર છે કે?
ઉવા
આ પોતર છે
આઈ રહ્યો પેલો રહ્યો.
એ બરોબર. ડિલીટ થઈ ગયો વિડીયો. હવે છોડી દો, આને છોડી દો, હવે એનામાં તાકાત નહીં, આપણે ધમકી કરાઈ રહ્યો.
હમ લાય મારો ફોન લાય તું.
લે પકડ તારો ફોન. ડિલીટ થઈ ગયો બકા, ડિલીટ થઈ ગયો.
હમ તે હવે તું મજૂરી નહીં આવી?
ના આવું હવે તો સમજ્યો.
અલ્યા હેડો કે એટલા ઘઉં હટાઈ દે યાર.
એટલે આ તારો ભા આપણે બ્લેકમેલ કરીને મજૂરી થતી છે લે, હે? ઘેર આવી કોકને મારવાના, વિડીયો બનાવવાનો અને ધમકી કરવાની કે તું મારા ક્ષેત્રમાં મજૂરી નહીં આવી તો આ વિડીયો બધે વાયરલ કરી દો લે, હે? તને ખબર નહીં પડતી હે ગામમાં મજૂર ઓછો હી એમ કેજે.
અલ્યા અત્યારે સીઝન ચાલે, કોઈ નવરું નહીં. અને તમને પેલા પ્રેમથી કહેવા નતો આવ્યો, તમે પ્રેમથી મોન્યા નહીં એટલે જ મારે ના છૂટકે આ રસ્તો અપનાવવો પડ્યો.
આ તે તું મારા ભાઈઓને કહેવા આવ્યો, ખરી ગરમી હતી એક વાગે તું કહેવા આવ્યો લે, હે? મારા ભાઈઓ બીમાર પડી તો હે દવાખાનું કોના ભરવાનું? મારા ભાઈઓ ભરવાનું, તારા ભરવાનું એમ કેજે.
અલ્યા પણ પેલો ઠેસર વાળો એક ટાઈમ વગરનો આબાનો હતો એટલે યાર ખરાબ બપોરે આવ્યો હતો. અને પેલા કાળિયાન ટોળું છૂટી પડ્યું તું.
હા તે કોઈ અમારે બોલ નથી વાયા ઘઉં લે હે તે તું અમારા ઉપર આટલો બધો દાપ કરી રહી. હોભળ મારી વાત, જમીન વાપી હોય તો વાય અને કમ્પ્લીટ જો મજૂર ના મજૂરી આલી અને પ્રેમથી મજૂર આવતો હોય તો લાવવાના, બરાબર છે? આ રીત બ્લેકમેલ કરે તો મને માતાના આ વખતે તને જવા દો, આટલો મારીને ત્યાં ભાજી નાખ્યો તારા.
હા, અમારે આટલો હંફ ને તો હું એ ખાવ વાઢ્યા ને ઈ કણે અરે કોઈ વટાવવાની એ માટે કોઈ મારો ઓન ધમકી આલવાની અને આજના બ્લેકમેલ કરવાના લે.
આમ અમારું કુટુંબ છે ને ખાલી ખાવા પૂરતું જ છે. આ તો તારા જોડે વિડીયો હતો એટલે અમે છે ને તારા દાબમાં રહીને બધી મજૂરી કરતા હતા, બરાબર છે? અને આ વિડીયો ડિલીટ મારો હતો ને એટલા માટે જ તને વ્હીકલ લઈને આવ્યા હતા, બરાબર છે? હવે હું તને થોડો ખંચેરું.
અલે એ રહ્યા દો કે બા, ઓ બાપા રે, ઓ બાપા રે યાર, વાગા વાગા વાગા, હવે નહીં કરું આવું યાર.
મને તો આ રીતે બ્લેકમેલ કર્યો, પણ હવે કોઈ કરી આવી બ્લેકમેલ?
ના ના, કોઈ બ્લેકમેલ નહીં કરું, બસ પૈસા આલીને મજૂર લાયા યાર.
હા, પૈસા આલીને મજૂર લાવી તો બરોબર છે, આવી તો બ્લેકમેલ કરી બરોબર છે. કોઈક બીજી વાતે બ્લેકમેલ કરાય રહ્યો તો મોણાનો તો મરવા દાડો આવે કે
ના ના યાર, એવું કોઈ નહીં કરું બસ. ઓ બાપા રે,
તને કોઈ ગાધાની ખબર પડતી નહીં. કડવા તેમાં
ના યાર, કોઈ બ્લેકમેલ નહીં કરું હવે.
કડવા મજૂરી કરવાનો તારો ઈરાદો સાચો હતો, બરોબર છે, પણ રીત ખોટી હતી. બ્લેકમેલ કરીને તું આવી રીતે ઘઉં વઢવરાવી લે, કોક મરવા પર મજબૂર થઈ જાય, ખબર પડે કે નહીં?
ગંડાર મારી ભૂલ થઈ ગઈ યાર.
બહુ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે મારી વાત પર આજ કેડી કોઈને બ્લેકમેલ કરે તો મને માતાના તારા ઢેચણ ભાજી નાખ્યો, કોઈ દાડો જમીન નહીં વાઈ કી.
હવે એવી ભૂલ નહીં કરું યાર,
શું કીધું? અને આ તો આ અમારા કુટુંબ વાળા હતા જ બરોબર છે કે અમે બધાને ભેગા થઈને વાત કરી, બરોબર છે? અને અમે આ મામલો કોઈકના વૈકન ક્ષેત્રમાં ક્ષેત્રમાં પટાઈ દીધો, બરોબર છે? કોઈક મોણા એકલો હોય આજે તો બ્લેકમેલ કરી તો એ મોણાને તો મરવા દાડો આવે કે.
આવી ભૂલ નહીં કરું બસ મારા ફાયદા માટે.
આ અમારું કુટુંબ રહ્યું ને કંઠેડ છે વાળા, કંઠેડમાં વેટાઈ જઈએ ને તો છૂટી નહીં કી.
હા, અને કડવાજી, અમારા કુટુંબના તો ઇતિહાસ બહુ મોટા છે. તમે વાપરશો તો બે ફોન થઈ જાહો, એટલે મહેરબાની કરીને આ કુટુંબ બગા કદી પડતા નહીં, કોઈ ગોચા નહીં જડો.
ભાઈ મારે તમારે હોમું નહીં પડવું યાર. આ તો મારે એક લાલચ હતી ઘઉં વઢાવવાની, એટલે આ કર્યું. ઘઉં વઢાવરાવો કે યાર, મજૂરી આખી હાલ દે તમે કહો તો.
અરે આ અમારે આખી મજૂરી જોતી નહીં, અમે કુટુંબ વાળા રે મજૂરી કોઈ દાડ કરતા નહીં, બરોબર છે? જોન તો અમે આમંત્રણમાં જઈએ છીએ, આ તો તે અમારે બ્લેકમેલ કર્યા ને એટલે મજબૂરી મારે અમારે વળી તારા ખેતરમાં મજૂરી કરવા આવવું પડ્યું.
હા, અને અમારા કુટુંબ વાળા જેવા તેવા નહીં સમજવાના. અમે ચાર જણા છીએ પણ ચારસો બરોબર છીએ.
હા, ભલ ભલાના ભૂકા કાઢી નાખી.
મને ખબર હે યાર, હું ચિયો નહીં ઓળખતો તમને, તમાર હમ હારો છે પણ ઘઉં નહીં વઢાવરાવો.
ઉતરી ગયો પાવર, ઉતરી ગયો કે નહીં? હવે ઉતરી ગયો ને. પેલા તો તારા જોડે વિડીયો હતો એટલે મારો ઓછો ગોઠતો નતો.
અને કડવાજી, તમારામાં એટલી બધી તાકાત હોય ને તો ખાલી હોમે મોરો મોરો આવી જાઓ, ખબર પાડું હેડો.
હવે
હું એકલો ને તમે એકલો આવી જાઓ મેદાનમાં હેડો.
ના ના ભાઈ, મારે તમારે કોઈથી લડવું નહીં.
આ તો જો સુખ શાંતિ જઈ અને ખેતરમાં હાથે મજૂરી કરો હો, સોયલે ઊંચી રહ્યા વગર જો ઉપડો હળો આઈ જતી.
એટલે યાર હવે મારા મજૂર ચો ખોળવા જાવ?
એ તારા ખોળવા ખોલજે ને કયા હળી ચોપી દે, હળગાઈ દે, અમારા માટે નહીં વાયા તી કાળ મુઢા તેમાં પછી તને જીવતો જવા દે, બરોબર છે ને? કાપી નાખ્યો હોય જતો રે ને.
હારું હારું જઉં છું યાર.
આટલો બધો બ્લેકમેલ કરો તોય મારા વર્ષે કે ઘઉં વઢવડાવો જો કા લે હળો. હવે કોક દાડો હોમાં પડે ને તો એના ઢેચણ ભાજી નાખવાય.
હા, મારું પાંચસો પાટણ, હા.